નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો પ્રકોપ
કલોલના ધારાસભ્ય બકાજી ઠાકોરે આજે અતિવૃષ્ટિથી અસરગ્રસ્ત ગામોની તેમજ વડસર અને સાંતેજ નર્મદા કેનાલમાં માઇનર ગાબડું પડતા સ્થળની મુલાકાત લીધી, જ્યાં તેમણે ગ્રામજનો સાથે સંવાદ કરીને સ્થિતિની સમીક્ષા કરી. સ્થળ પર જ ગ્રામજનોની ફરિયાદો સાંભળી વરસાદી પાણીના યોગ્ય નિકાલ માટે તંત્રને જરૂરી સૂચનાઓ આપી. જનજીવન સામાન્ય બનાવવાના પ્રયાસો કરવા માટે અન્ય વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવાનો નિર્દેશ આપ્યો. ગામની આ મુલાકાત દરમિયાન હાજર મહાનુભાવોમાં કલોલ તાલુકા પંચાયતના પ્રમુખશ્રીના પ્રતિનિધિ શકરાજી ઠાકોર, જિલ્લા પંચાયતના સદસ્ય રશ્મિજી ઠાકોર, જિલ્લા યુવા મોરચાના મહામંત્રી ભુલાભાઈ દેસાઈ, કલોલ તાલુકા ભાજપ સંગઠનના ઉપપ્રમુખ રમણજી ઠાકોર તેમજ ગામના આગેવાનો અને રહેણાંક રહીશો ઉપસ્થિત રહ્યા. Cameraman Sarfaraz Bhatti, Prakop news, Kalol.